બનાસકાંઠા જિલ્લા ચૂંટણી અધિકારી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ બે હજાર છવ્વીસ અંતર્ગત મતદારોને સરળતા અને પારદર્શિતા સાથે સેવા મળી રહે તે હેતુસર જિલ્લામાં help desk cum document collection સેન્ટરો શરૂ કરવામાં આવ્યા છે. આ સેન્ટરો મારફતે નો મેપિંગ તથા અનકલેક્ટેબલ ઈએફ કેટેગરી સહિતના મતદારો પોતાના જરૂરી પુરાવા જમા કરાવી શકશે. તેમજ નાગરિકોને ફોર્મ છ, છ અ, સાત અને આઠ સંબંધિત માર્ગદર્શન એક જ સ્થળે ઉપલબ્ધ રહેશે. આજરોજ પાલનપુર કલેક્ટર કચેરી ખાતે નિવાસી અધિક જિલ્લા કલેક્ટર સીબી પટેલ દ્વારા document collection centre cum help desk સેન્ટરનું રિબિન કાપીને ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચૂંટણી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી બીજી નીનામાએ માહિતી આપતા જણાવ્યું કે એસઆઈઆર અંતર્ગત બનાસકાંઠા અને વાવ–થરાદ જિલ્લામાં મળીને કુલ અગિયાર help desk cum document collection સેન્ટરો કાર્યરત કરાયા છે, જેમાં પાલનપુર તથા થરાદ કલેક્ટર કચેરી ખાતે એક એક સેન્ટર તેમજ બાકીના નવ સેન્ટર મતદાર નોંધણી અધિકારીઓની કચેરીઓ ખાતે શરૂ કરવામાં આવ્યા છે. આ તમામ સેન્ટરો સવારે દસ કલાકથી સાંજે છ અને દસ કલાક સુધી કાર્યરત રહેશે. જાહેર રજાના દિવસો સિવાય અહીં બનાસકાંઠા તથા વાવ–થરાદ જિલ્લાના નો મેપિંગ મતદારો પોતાના દસ્તાવેજો જમા કરાવી શકશે. તે ઉપરાંત નવા મતદારો પણ પોતાના ફોર્મ આ સેન્ટરો મારફત જમા કરાવી શકશે. એસઆઈઆર સંબંધિત કોઈપણ પ્રકારની મૂંઝવણ કે માહિતી માટે આ હેલ્પ ડેસ્ક પર માર્ગદર્શન ઉપલબ્ધ રહેશે. ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદી વધુ ચોક્કસ, અપડેટ અને વિશ્વસનીય બને તે દિશામાં આ પહેલ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. મતદારોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના દસ્તાવેજો સમયસર જમા કરાવી મતદાર યાદીમાં સુધારણા પ્રક્રિયામાં સહયોગ આપે.
એસઆઈઆર અંતર્ગત બનાસકાંઠા અને વાવ–થરાદ જિલ્લા બંને મળીને કુલ અગિયાર help desk cum document collection centre ચાલુ કરવામાં આવ્યા છે, જેમાં એક એક હેલ્પ ડેસ્ક કલેક્ટર કચેરી બનાસકાંઠા અને કલેક્ટર કચેરી વાવ–થરાદ ખાતે છે અને બાકીના નવ હેલ્પ ડેસ્ક ઈઆરઓ એટલે કે મતદાર નોંધણી અધિકારીની કચેરીએ ચાલુ કરવામાં આવેલા છે. આ કલેક્શન સેન્ટરનો ટાઈમિંગ સવારે દસથી સાંજે છ દસ સુધીનો રહેશે અને જાહેર રજાના દિવસો સિવાય આ જગ્યાએ આપણે કોઈપણ મતદાર છે જેમના નો મેપિંગમાં નામ હોય, નો મેપિંગ એટલે કે એવા મતદારો કે જેમનું નામ બે હજાર બેની મતદાર યાદીમાં લિંક ના થઈ શક્યું એમના મધર ફાધર કે દાદા દાદી સાથે, એવા મતદારો આ જગ્યાએ આવીને એમના ડોક્યુમેન્ટ સબમિટ કરાવી શકશે અને વધુમાં નવા મતદારો હોય તો એમના ફોર્મ છ અથવા ફોર્મ સાત અને આઠ પણ અહીંયા જમા કરાવી શકશે. આ કલેક્શન સેન્ટર ખાતે આપણે જે સ્ટાફ નિમણૂક કરેલો છે એ સ્ટાફ બધી માહિતીથી વાકેફ છે, તો આપને કોઈ પણ મૂંઝવણ હોય એસઆઈઆર બાબત તો આપ ત્યાં જઈને પોતાની મૂંઝવણ દૂર કરી શકો છો. Thank you.